નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરેન્દ્રનગરના મૂળી હાઈવે ઉપર દબાણકર્તાઓ દ્વારા જમીન માલિક ઉપર ભારે પથ્થરમારો કરવામાં આવ્યો હતો. જમીન માલિક દ્વારા ખાનગી સિક્યુરિટીને સાથે રાખીને હોટલ ઉપર કબજો મેળવવા જતા હતા ત્યારે દબાણકર્તાઓ દ્વારા ભારે પથ્થરમારો કરાયો હતો. પથ્થરમારો કરાતા હોવાનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે જમીન માલિક દ્વારા આ પૂર્વે પણ દબાણકર્તાઓ સામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ પણ કરવામાં આવી હતી અને દબાણકર્તા પરિવારો દ્વારા જમીન માલિકો ઉપર ભારે પથ્થરમારો કરાતા બે લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. Bureau report, Nation Plus News, Surendranagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.